નમસ્કાર મિત્રો, aaru eduzone ચેનલમાં TET-TAT Preparationમાં આજે આપણે વાત કરીશું આંતરસૂઝ દ્વારા શિક્ષણ, કોહલરનો ચિમ્પાન્જી વાનરનો પ્રયોગ. આંતરસૂઝ શિક્ષણ એ એક બોધાત્મક ક્રિયા સાથે સંકળાયેલ શિક્ષણ પ્રક્રિયા છે. એમાં પ્રાણી કે વ્યક્તિને તેની સમક્ષ આવી પડેલી સમસ્યા અંગે તેની અંદરથી જ આંતરસૂઝ પ્રાપ્ત થતી જોવા મળે છે. આંતરસૂઝ પર સૌપ્રથમ અને સૌથી વધુ ખેડાણ કોહલર નામના સમષ્ટિવાદી જર્મન મનોવૈજ્ઞાનિકે કર્યું હતું. તેમણે પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન કેનરી ટાપુ પર ચિમ્પાન્જી ઉપર વિવિધ પ્રાયોગિક અભ્યાસો કરી આંતરસૂઝ દ્વારા પ્રાપ્ત થતા શિક્ષણ અંગેનું અવિસ્મરણીય પ્રદાન કર્યું છે. કોહલરના મતે પ્રયત્ન અને ભૂલ દ્વારા અથવા તો અભિસંધાન જ શિક્ષણ પ્રાપ્ત કરવાની તરાહો નથી, પરંતુ તેઓના મતે શિક્ષણ એ જે તે પરિસ્થિતિની સઘન સમજ અને અભ્યાસથી જ શક્ય બને છે. કોઈપણ પ્રકારના શિક્ષણમાં પ્રાણી કે વ્યક્તિમાં જો આંતરસૂઝ પ્રાપ્ત થાય તો તેના સમસ્યા શિક્ષણ માટેના અનેક નિષ્ફળ પ્રયાસોનો એકાએક અંત આવી જાય છે અને ઉકેલ સૂઝી આવતા શિક્ષણ પ્રાપ્ત થાય છે. કોહલરનો ચિમ્પાન્જી વાનરનો પ્રયોગ. ઉત્ક્રાંતિવાદના સિદ્ધાંત પ્રમાણે નિમ્ન કક્ષાના પ્રાણીઓમાં શિક્ષણ અનુકરણ દ્વારા પ્રાપ્ત થતું જોવા મળે છે, પરંતુ ઉચ્ચ કક્ષાના પ્રાણીઓમાં અભિસંધાન અને આંતરસૂઝ દ્વારા શિક્ષણ પ્રાપ્ત થતું જોવા મળે છે. આંતરસૂઝ દ્વારા પ્રાપ્ત થતા શિક્ષણ માટે કોહલરે વાનરની એક પ્રજાતિ એટલે ચિમ્પાન્જી પર પસંદગી ઉતારી હતી, કારણ કે ઉત્ક્રાંતિવાદના સિદ્ધાંત પ્રમાણે માનવ જેવું વિકસિત મગજ ફક્ત ચિમ્પાન્જી અને ઉરાંગ ઉટાંગ ઉરાંગ ઉટાંગ વાનરની એક પ્રજાતિ છે, એમની પાસે જ હોય છે. તેમણે ચિમ્પાન્જી સમક્ષ આવી પડેલી વિવિધ સમસ્યાઓનો ઉકેલ તે કેવી રીતે લાવે છે તે માટે સમસ્યાના પ્રકારોને ચડતા સ્વરૂપમાં રજૂ કરી અનેક પ્રાયોગિક અભ્યાસો કર્યા હતા, જેમાંના કેટલાક રસપ્રદ પ્રયોગો વિશેની માહિતી મેળવીએ. પહેલો છે એક લાકડીવાળો પ્રયોગ. કોહલરે સરળતાથી જટિલ સમસ્યાઓ લઈને ચિમ્પાન્જી ઉપર પ્રયોગો કરેલા. અહીં એક સરળ સમસ્યાનો ઉકેલ ચિમ્પાન્જી કેવી રીતે લાવે છે જોઈએ. તેમણે ભૂખ્યા ચિમ્પાન્જીને એક પાંજરામાં પૂર્યો. પાંજરાની બહાર ચિમ્પાન્જીને દેખાય તે રીતે કેળાની એક લૂમ મૂકવામાં આવી અને પાંજરાના બહાર પાછળના ભાગમાં એક લાકડી મૂકી. સ્વાભાવિક રીતે ચિમ્પાન્જીએ કેળાની લૂમ લેવા પાંજરાની બહાર હાથ કાઢીને, પગ કાઢીને અને પાંજરાની બહાર વધુ ને વધુ પહોંચાય તેવા અનેકવિધ પ્રયત્નો કર્યા. આમ છતાં ચિમ્પાન્જીને કેળાની લૂમ લેવામાં નિષ્ફળતા મળી. છેવટે કંટાળીને તે પાંજરાના પાછલા ભાગમાં જઈને બેઠો, જ્યાં અચાનક તેની નજર લાકડી પર પડી. જેવું તેનું ધ્યાન લાકડી પર ગયું કે તરત જ તેને લાકડી ઉપાડી. પાંજરાના આગળના ભાગમાં જ્યાં કેળાની લૂમ દેખાતી હતી ત્યાં જઈને લાકડી વડે કેળાની લૂમ પાંજરાની નજીક ખેંચી અને પાંજરાથી દૂર પડેલા કેળા પ્રાપ્ત કરવાની સમસ્યા ઉકેલી.
આમ આ સમસ્યા ઉકેલ માટે ચિમ્પાન્જીને લાકડી જોઈને થયેલો ઝબકારો કે આંતરસૂઝ જવાબદાર છે. બીજું છે બે લાકડીવાળો પ્રયોગ. કોહલરે ચિમ્પાન્જી ઉપર આંતરસૂઝ અંગે અન્ય એક પ્રયોગ પણ કરેલો. તેમણે ચિમ્પાન્જી સમક્ષ થોડી વધુ અઘરી સમસ્યા રજૂ કરવાનું આયોજન કર્યું હતું. તેમણે કેળાની લૂમ પહેલાંના પ્રયોગ કરતાં થોડી વધુ દૂર મૂકી, જે પ્રથમ પ્રયોગવાળી લાકડીથી ચિમ્પાન્જીના હાથમાં આવી શકે તેમ નહોતી. પરંતુ આ વખતે પાંજરામાં એક નાની લાકડી મૂકી હતી અને પહેલી લાકડીથી લાંબી બીજી લાકડી પાંજરાની બહાર મૂકી હતી, જે ચિમ્પાન્જી પાંજરાની અંદર પડેલી લાકડીથી પાંજરામાં લઈ શકે તેમ હતો. સૌ પ્રથમ તો ચિમ્પાન્જીએ પહેલાંના અનુભવથી પાંજરામાં પડેલી લાકડીથી કેળાની લૂમ લેવાનો પ્રયાસ કર્યો, જેમાં સફળતા ન મળતા તેને પાંજરાની બહાર મૂકેલી લાકડીને પાંજરાની અંદર પડેલી લાકડીથી ખેંચીને પાંજરામાં લીધી અને તે મોટી લાકડીથી કેળાની લૂમ લેવાનો પ્રયાસ કર્યો. કેળા આ લાકડીથી પણ વધારે દૂર હોવાથી ચિમ્પાન્જી કેળા પ્રાપ્ત ન કરી શક્યો. આથી નિરાશ થઈને લાકડીઓ વડે રમત કરવા લાગ્યો. રમત રમતમાં અચાનક બંને લાકડીઓ એકબીજા સાથે જોડાઈ ગઈ. લાકડીઓના જોડાવાથી એકદમ ચિમ્પાન્જીને આંતરસૂઝ થઈ અને તરત જ બંને લાકડીઓ જોડવાથી બનેલી એક મોટી લાકડી વડે કેળાની લૂમ પાંજરા પાસે ખેંચી લીધી. આમ પહેલાં કરતાં થોડી વધુ અઘરી સમસ્યા પણ એ પોતાની આંતરસૂઝથી ઉકેલી શક્યો. ત્રીજો છે ખોખાનો પ્રયોગ. કોહલરે થોડી વધુ અઘરી સમસ્યા રજૂ કરીને આંતરસૂઝ દ્વારા શિક્ષણ પ્રાપ્ત કરી શકવાની ચિમ્પાન્જીની ક્ષમતાને ચકાસી હતી. આ પ્રયોગના આયોજનમાં તેમણે ઊંચી છતવાળા ઓરડામાં ત્રણ ખોખા મૂક્યા હતા. આ ઊંચી છતવાળા ઓરડામાં કોહલરે વચ્ચોવચ્ચ કેળા લટકાવ્યા. ચિમ્પાન્જીએ કેળા જોયા એટલે કૂદકો મારીને કોઈપણ રીતે કેળા પ્રાપ્ત કરવાના અનેક નિષ્ફળ પ્રયાસો કર્યા. ત્યારબાદ અચાનક ખોખા પર ધ્યાન જતાં ઓરડાના ખૂણામાં પડેલ ખોખાને ઓરડાની વચ્ચોવચ્ચ લાવી તેની ઉપર ચડી કેળા લેવાનો પ્રયાસ કર્યો, જેમાં તેને નિષ્ફળતા મળી. આથી તે નિરાશ થઈ ગયો. ત્યાં એનું ધ્યાન અચાનક ઓરડામાં પડેલ અન્ય ખોખાઓ તરફ ગયું. ખોખાઓને એકબીજા પર મૂકવાની રમત રમતા તેને ઝબકારો થયો. તરત જ તે બધા ખોખાઓ ઓરડાની વચ્ચોવચ્ચ ખસેડી લાવ્યો અને પહેલેથી વચ્ચે પડેલા ખોખા પર અન્ય ખોખાને ગોઠવવાનો પ્રયાસ કર્યા, પરંતુ તેમ કરતાં ખોખા પડી ગયા. આ પ્રકારના પ્રયાસો સતત ચાલુ રાખતા અંતે ત્રણેય ખોખાઓ પડે નહીં તેમ વ્યવસ્થિત રીતે એક ખોખા પર બીજું અને બીજા ખોખા પર ત્રીજું ખોખું ગોઠવીને ત્રણેય ખોખા પર ચડી કેળાની લૂમ લેવા જેટલી ઊંચાઈએ પહોંચીને કેળાની લૂમ પ્રાપ્ત કરી. અહીં કોહલર બહુ સ્પષ્ટ રીતે ચિમ્પાન્જીને પહેલાં મળેલા શિક્ષણને લીધે અન્ય સમસ્યામાં ઉપલબ્ધ સાધનોનો ઉપયોગ કરીને સમસ્યાનો હલ કેવી રીતે લાવી શકાય તે સમજાવે છે.
કોહલરે જણાવ્યું છે કે પ્રાણી સમસ્યાના ઉકેલના શિક્ષણમાં તદ્દન અપરિચિત બાબતમાં પ્રયત્ન અને ભૂલથી શરૂ કરીને ચોક્કસ શિક્ષણ પર પ્રભુત્વ પ્રાપ્ત કરવાની ક્ષમતા ધરાવ્યા પછી અન્ય સમસ્યા ઉકેલવામાં પણ તેનો ઉપયોગ કરતું જણાય છે. હાર્લો નામના મનોવિજ્ઞાનના મનોવૈજ્ઞાનિકના મતે પણ પૂર્વ અનુભવ વગર આંતરસૂઝનો વિકાસ થતો નથી. આ પ્રકારની આંતરસૂઝનું શિક્ષણ મેળવતી વખતે પ્રાણી સમગ્ર સમસ્યાનો તાગ મેળવી તેના છૂટાછવાયા વેરવિખેર ભાગોને જોડે છે અને તેમના સંબંધને સમજવાનો પ્રયત્ન કરે છે. તેને કોહલર આંતરસૂઝ કે આહા અનુભવ તરીકે ઓળખાવે છે. આમ સમસ્યા ઉકેલના શિક્ષણમાં સમસ્યાયુક્ત પરિસ્થિતિનું સંયોજન થતાં સમસ્યા ઉકેલની દિશામાં નોંધપાત્ર સુધારો જણાતો નથી, પરંતુ અચાનક મગજમાં ઝબકારો થવાથી ઓચિંતો તેનો ઉકેલ પ્રાપ્ત થઈ જાય છે. આ રીતે પૃથ્વી પરના દરેક સજીવને પોતાના જીવનની રક્ષા માટે અને આસપાસના વાતાવરણ સાથે સમાયોજિત થવા માટે ઉપર દર્શાવેલ કોઈને કોઈ શિક્ષણની તરાહને અપનાવવી પડે છે. જોકે મોટે ભાગે એક કરતાં વધુ શિક્ષણની તરાહનો ઉપયોગ થતો જોવા મળે છે. Thank you.